નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી વડોદરા જિલ્લાના સાબલી તાલુકાથી સાવરીનગરપાલિકા વિરોધ પક્ષના નેતાનો અનોખો વિરોધ સાવરીનગરમાં નગર પ્રવેશ દ્વારથી લઈ આગળ અને બસ સ્ટેન્ડ વિસ્તારથી મુખ્ય બજાર અને વડોદરા ભાગોળ ખાડે બજાર સહિતના રસ્તા પર વરસાદના કારણે રસ્તાનું ધોવાણ થતાં બહોળી અવર બસ સ્ટેન્ડ વિસ્તારમાં અસંખ્ય ખાડાઓ પડી જવાથી વાહન ચાલકો રાહદારીઓની હાલાકી માટે આજે સાવરીનગર પાલિકા વિરોધ પક્ષના નેતાએ અનોખી રીતે પાલિકાના વહીવટનો વિરોધ નોંધાવ્યો હતો વડોદરા જિલ્લાના સાવલીનગરના મુખ્ય બજાર સહિત સૌથી વધારે બાઇક એસટી બસ અને ખાનગી વાહનો સહિત રાહદારીઓની અવરજવરવાળા વિસ્તાર બસ સ્ટેન્ડ પાસે વરસાદના કારણે રોડ રસ્તાઓનું ધોવાણ થતાં ખૂબ જ મોટા ખાડાઓ પડી જવાના કારણે લોકો રાહદારીઓ મુશ્કેલીની રાહે પસાર થઈ હાલાકી ભોગવી રહ્યા હતા સાવલી પાલિકામાં સતત ત્રણ વર્ષથી સત્તાધારી પક્ષ બીજેપીનું શાસન હોવા છતાંય માર્ગની મરામત ન થતા અને નગર પાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ અને કોંગી કાર્યકરોએ સ્થળ પર કેક કાપી લોકોને લોલીપોપ વહેંચી પાલિકા વહીવટનો વિરોધ પ્રદર્શનનો મેસેજ સાવલી સોશિયલ મીડિયામાં ફરતા સફાડી જાગેલા પાલિકાના તંત્ર દ્વારા ખાડાઓનું પુરાણના બદલે જેસીબી મશીનથી ટેકરાઓને છોલી ઢાંકણી પી છોડી કરવા પ્રયત્ન કર્યો હતો છતાંય નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલે સ્કૂટર લઈ સ્થળ પર આવી કમરના નિશાનવાળો ઝંડો રોડ પર લગાવવાના પ્રયત્ન કર્યો હતો હાજર ભાજપા કાર્યકરે તેઓ પાસેથી લઈ સાહેબ માં જતા હસમુખભાઈ સહિતના કાર્યકરોએ રસ્તાવચ્ચે ટેબલ ગોઠવી કેક કાપી અવરજવર કરતા રહેા દારે કર્યું હતું બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તકલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવડી પક્ષ કોંગ્રેસના કાર્યકરો થકી આજે સાવલી બસ સ્ટેન્ડ પાસે જે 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 પડેલા હતા એને લઈને અને ચોકલેટ કાર્યક્રમ રાખવામાં આવેલો સંદર્ભે આ તમે જોઈ રહ્યા છો નગરપાલિકા આ સાડા ચાર વાગેનો ટાઈમ હતો ચાર વાગે જેસીબી લઈને બધું સરખું કરવા માંડ્યા છે એટલે આ મોટા મોટીને સાવલી નગરને લોલીપોપ નગરપાલિકા તરફથી જ્યાં સુધી તમે વિરોધ નહીં કરો ત્યાં સુધી કોઈ કામ થાય નહીં આજે અમે વિરોધ કર્યો છે તો આ લોકો કામ કરવા નીકળ્યા છે આ જ વસ્તુ એ જાતે પણ કરી શકતા પણ યથાશક્તિ કે કરવાની કોઈ શક્તિ એમના પર છે નહીં અને કોઈ વિચારસરણી વગરનું આ વિહાર દિશા વિહીન નગરપાલિકાનું તંત્ર છે ભારતીય જનતા પાર્ટીને વીસ વર્ષથી ખોબે ને ખોબે સાવલીના નગરોએ મતદાન મત આપેલા છે એનું આ જ પરિણામ છે અને એને લઈને જ આ કામ કરતા નથી આ નગર નગરસેવકો નગરસેવક સેવા સદન નહીં પણ મેવા સદન સમજી બેઠા છે નગર સેવકો કોઈ દિવસે ગામમાં કોઈ કોઈ પ્રજાના હિતનું કામ લઈને નીકળ્યા નથી અને નીકળશે બી નહીં એવી ખાતરી આપું છું વંદે માત્ર ભારત માતાજી જ કહે છે પટેલ સાવલી નગર સેવા સદન વિરોધ પક્ષના નેતા